લખતર ખાતે આવેલ મોક્ષધામમાં અગ્નિ સંસ્કાર કરવા માટે જરૂરી છાણા અને સાંઠીઓની અછતને ધ્યાને લઈ બુટ ભવાની મંડળના સભ્યોએ સેવાયજ્ઞ શરૂ કરી સવલાણા ગામેથી ચાર ટ્રેક્ટર જેટલી સાંઠીઓ એકઠી કરી મોક્ષધામમાં પહોંચાડી હતી. વાત એમ છે કે લખતરના મોક્ષધામમાં અગ્નિદાહ આપવા માટેના છાણા અને સાંઠીઓની અછત હોય લખતરની ગોપી મંડળની મહિલાઓએ સ્મશાનમાં જ છાણા થાપી છાણાની અછત દૂર કરી હતી. જ્યારે બુટ ભવાની મિત્ર મંડળના કનાભાઈ રસોઈયા અને સેવાભાવી ભાઈઓએ સવલાણા ગામની સીમ વિસ્તારમાં જઈ ખેતરોમાંથી નકામી સાંઠીઓ એકત્ર કરી ચાર જેટલા ટ્રેક્ટરમાં ભરી લખતર મોક્ષધામમાં પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી. ગોપી મંડળની બહેનો અને બુટ ભવાની મિત્ર મંડળના ભાઈઓના આ સેવા કાર્યની ગ્રામજનોએ પ્રશંસા કરી હતી.